મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં જ્યારે એક બાળક સ્નાન કરતી વખતે ચહેરા પર સાબુ લગાવી રહ્યો હતો ત્યારે સાબુમાંથી બ્લેડ નીકળી હતી અને તેનાથી બાળકનો ગાલ કપાઈ ગયો હતો. આ સમગ્ર મામલે બાળકના પિતાએ ગ્રાહક ફોર્મમાં ફરિયાદ નોંધાવી છે. ગ્વાલિયરના આનંદનગર વિસ્તારમાં રહેતા અંગદસિંહ તોમરે નજીકની મોહિત કરિયાણાની દુકાનમાંથી દસ રૂપિયાના દસ સાબુ ખરીદ્યા હતા. સોમવારે સાંજે જ્યારે તેનો દસ વર્ષનો પુત્ર અંશ ઘરમાં હાજર સાબુથી સ્નાન કરી રહ્યો હતો ત્યારે અચાનક સાબુની અંદરથી બ્લેડ નીકળી હતી, જેના કારણે તેના ચહેરા પર ઘા પડી ગયો અને જ્યારે તેણે તેના પિતાને આ વાત જણાવી ત્યારે અંગદ તોમર આ તસવીર જોઈને ચોંકી ગયો હતો, કારણ કે તે સપનામાં પણ કલ્પના કરી શકતો ન હતો કે સાબુની અંદરથી બ્લેડ નીકળે છે. આવી સ્થિતિમાં તે નજીકની મોહિત નામની કરિયાણાની દુકાને ગયો હતો, જ્યાંથી તે સાબુ તેમણે ખરીદ્યો હતો. તેમણે ત્યાં બીજો દસ રૂપિયાનો સાબુ ખરીદ્યો અને તેને ઘરે લઈ જઈ પાણીમાં ઓગાળ્યો ત્યારે તેમાંથી પણ બ્લેડ નીકળી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.